હો ડાયરાને રામે રામ, કેમ છો? મજામાં? તો આ હવે અમારા ઘઉં છે. તો હવે ઘઉં સુકાઈ ગયા છે, તો આને વાઢી લેવાય કે પછી શું કરવું? જો આન ક્યાં છે અને આ સાઈડે છે, જુઓ તો. તો હવે આને વાઢી લેવાય કે પછી કટર હંકાવાય? હવે ઊભા તો ન રાવા દેવાય બહુ, કેમ કે પછી ખરવા મળે એવું થાય. અને આમાં કટર હંકાયું હોય તો પાછા આમાં ક્યાંક ક્યાંક આડા પડી ગયા ઘઉં. જો આ રીતે થઈ ગયા છે, આડા પડી ગયા. તો અમુક એમ કહે કે આડા પડી ગયા હોય તો એ કટરમાં ન હાલે ઘઉં. અને ઊભા હોય આ રીતે તો પાછા હાલે કટરમાં. પણ આમ જુઓ, આખો બધા અડધો ઘેરો આડો પડી ગયો, લાગટ આડા પડી ગયા છે. અને વાટ એમ થાય કે ખરી જાય ઘઉં. અને કટર આંકવી તો જ આડા પડી ગયા, એ કાંઈ લેવાય નહીં. હવે આને સવારે વહેલા વાઢશું ત્યારે થાહે. સવારે સવારે વાઢવી તો કદાચ ન ખરે, નકર અત્યારે ધોમ તડક્યો થઈ ગયો છે અને 1:45 વાગી ગયા. તો અત્યારે વાઢવામાં તો વાઢીને હેઠા મૂકવી પૂળો એટલે ખરી જાય એમ કે. અને કટર આંકવી તો પાછો એ કલાકેય ન થાય, ત્યાં લેવાય જાય ઘઉં. પણ આડા જે આડા પડી ગયા ને ઓલા બધા, એ ન હાલે કટરમાં. આ રીતે ઊભા હોય ને તો હાલે કટરમાં. પણ હવે એક બે દીનો ટેમ છે, કદાચ વઢાઈ જાય તો સવારે વહેલા વહેલા વાટશું. 5 વાગ્યે ચાલુ કરશું ને તો 10 વાગ્યા સુધી વાટશું. હવે આમાં પૂળા વાળતા જાઉં, જેથી કરીને ઘઉં ખરે નહીં તડક્યાના, નકર કટર આંકવામાં તો આડા પડી ગયેલા લેવાય નહીં પાછા, એવું છે. તો આને વાઢવી કે પછી કટરથી લેવડાવી મિત્રો, તો કોમેન્ટ કરજો વાલા.